આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પીએમ મોદીને ફોન પર પાઠવી શુભકામનાઓ. પીએમ મોદીએ આભાર માનતા સોશિયલ મીડિયા એક્સ ઉપર લખ્યું કે હું ભારત અમેરિકા વ્યાપક અને વૈશ્વિક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છું. અમે યુક્રેનના સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ તરફના તમારા પ્રયાસોને સમર્થન આપીએ છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર જાણીતા સેન્ડ આર્ટિસ્ટ સુદર્શન પટનાયકે ઓરિસ્સા પુરીના બીચ પર 750 કમળના ફૂલોની સેન્ડ આર્ટ તૈયાર કરી, જેમાં સંદેશ આપ્યો, "ભારત કી ઉડાન મોદી કે સાથ." તો બીજી તરફ પશ્ચિમ બંગાળના સિલિગુડીમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ કેક કાપીને ઉજવ્યો પીએમનો જન્મદિવસ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપને રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરવા આપી ચેતવણી, તો ચીન સાથે વેપાર સંબંધો સુધારવા પર ભાર મૂકતા કહ્યું, અમે ટિકટોક મુદ્દે ચીન સાથે કરાર કર્યા છે. શુક્રવારે ચીનના રાષ્ટ્રપતિ સાથે કરશે વાત. મલાવીમાં રાષ્ટ્રપતિ લાઝારસ ચકવેરાના બીજા કાર્યકાળ માટે શરૂ થયું મતદાન. ચકવેરાનો સૌથી મોટો હરીફ તેમના પુરોગામી ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પીટર મુથારિકા છે. મોટી સંખ્યામાં મતદારોએ કર્યું મતદાન. વિશ્વના સૌથી ગરીબ દેશોમાંનો એક માટે જીવન નિર્વાહના ખર્ચની કટોકટી અને ખાદ્ય પદાર્થોની અછત છે મુખ્ય મુદ્દાઓ. ઉત્તરાખંડના દહેરાદૂન અને આસપાસના વિસ્તારોમાં વાદળ ફાટવાની ઘટના બાદ ભારે તબાહી. કુદરતી આફતોના કારણે પહાડો પરથી માટી ધસી પડતા રસ્તાઓ બંધ. અનેક ગુજરાતી પ્રવાસીઓ પણ અટવાયા હોવાના અહેવાલ. ઇઝરાયેલે ગાઝા શહેરમાં ગ્રાઉન્ડ કાર્યવાહી કરી. રોયટર્સના અહેવાલ મુજબ મંગળવારે ઇઝરાયેલના હવાઈ હુમલાઓ આખી રાત ચાલુ રહ્યા. ઇઝરાયેલના રક્ષામંત્રી ઇઝરાયલ કાત્ઝે કહ્યું કે સેના બંધકોની મુક્તિ અને હમાસની હાર માટે બહાદુરીથી કરી રહી છે સામનો. ગાઝામાં અત્યાર સુધીમાં 3 લાખથી વધુ લોકોએ છોડ્યું ઘર.